મારા મલકના મેના રાણી લાવો ને હવે તગારો તમે મોટા. એ અરે શીખો શીખો નીકળો. આપણા મોગલ ધામ ભગુડા છીએ અત્યારે સિંગાળીમાં. જો ખાલી વ્યૂ જોવો તમે બધો. આ ઉપરનો વ્યૂ છે અત્યારે મંદિરનો. જો આ યજ્ઞશાળા છે. વ્યૂ જુઓ, બહુ મોટા. નીચેથી વ્યૂ કેવો આવે ને મંદિરનો. આવડો આ કાળભૈરવ દાદાનું મંદિર છે. ઘણા સમય જૂનું છે, કાળભૈરવ સ્થાનક છે. જો આવડો. તો હાલો મિત્રો, તો હવે આપણે નીચે ઉતરશું ધીમે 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 ધીમે. હાલો, જય માંગલમાં ભાઈ બધાને, જય કાળભૈરવ દાદા. મારા કલેજો આવ્યો છે પીલાવા. આ અમારા કેપ્ટન છે, વાઇસ કેપ્ટન. હું વાઇસ કેપ્ટન આવ્યા છો તમે?
કેપ્ટન હે કેપ્ટન.
વાઇસ કેપ્ટન નહીં, વાઇસ કેપ્ટનમાંથી ભાઈ કેપ્ટનની બદલી છી છે અમારે.
કેપ્ટન.
એ સિંગ લઈને આવ્યા છે અત્યારે જો પીલાવા. આ એનું તેલ નીકળે છે.
ભગવાનભાઈ ભગુડાવાળા કાઢે છે.
ભગવાનભાઈ ભગુડાવાળા કાઢે છે અમારા જીવાતાભાઈનું કેપ્ટનનું તેલ. કેપ્ટન, તમારું તેલ નીકળે, તમે શું કરશો?
વાઇસ કેપ્ટન કાઢે છે ને.
વાઇસ કેપ્ટન કાઢે છે. હા, બધું લઈને આવ્યો હો ભાઈ.
અંદર વાઇસ કેપ્ટન છે ને.
હા હા, એની સિંગ તમને બતાવી અમે. ઓહો ઓહો, બધો મિક્સ લાવ્યા છે અત્યારે. જો એ કેમ નાખે તમે જો. છોકરાઓ તમે જોઈ શકો છો મારા કલેજા કેપ્ટન દેવાત ખબરની જેમ મોરે મોરે હો. ઓહો હા, જો કેમ પણ તગારા અમારે આ મોટો કેપ્ટન અમારો વોલીબોલનો. એ લે લે ભગવાન, ગાય ગામ ઉપર નાખવાનું છે. મારા મલકના મેના રાણી લાવો ને હવે તગારો તમે મોટા. એ અરે શીખો શીખો નીકળો. બતાવો થોડ ડોહા અહીંયા.
મશીનરીમાં કરી
કલેજા ડોહા મારા કઈ લેવા હે નહીં. આ કલેજા દેખાડો તો ખરી, સિક્કો કેવો નીકળો એ. હા, લક્ષ્મીમાં એ મારા કેપ્ટન ને સામેથી આવે હો ભાઈ, સામેથી. હા, ઓહો. તો લોકો આ આપણા મામા છે, જો તેલ લેવા આવ્યા છે આપણું રાધિકાનું. તો મામા, કેવું લાગ્યું તમને તેલ આ?
તેલ એટલે 100% શુદ્ધ.
હા હા.
નમસ્કાર મિત્રો, હું છું માયાભાઈ આહિર ભગુડા. અને જો અત્યારે ગમે એવા તેલ ખાઈને કેન્સર, ડાયાબિટીસ, થાઇરોઇડ આવા કઈ પ્રકારના રોગો ઉદ્ભવે છે ગમે એવા તેલ ખાઈને, બાજારું તેલ ખાઈને. તો આવો મિત્રો, મુકામ ગુંદરડા, તાલુકો મહુવા, જિલ્લો Bhavnagar, Radhika mini oil mill, pure 101% સિંગ તેલ ખાઓ અને ખુશ રહો અને સુખી થાઓ.
ભગુડા વાળા.
ભગુડાવાળા Dadubhai Kamaliya, Radhika mini oil mill, અને એ તેલ વાપરવાનો આગ્રહ રાખો.
હા,
જય માંગલમાં.
તમે મામા કેટલા વર્ષથી આ તેલ ખાવ છો?
હું લગભગ 3.5 વર્ષથી સતત ખાઉં છું અને જે નાના મોટા પ્રોબ્લેમ હતા એ પણ દૂર થયા છે, બરોબર.
હા હા,
અને નિરોગી સ્વસ્થ જીવન જીવું છું. જય માંગલમાં.
આવડા આપણા મામા હતા એ 3-4 વર્ષથી આપણું તેલ લઈ જાય છે. જો એમ તેલ અત્યારે ભરાય છે, 10 કિલો થયું છે અત્યારે. આવડા ડબ્બા.
આ આપણી બિલ ચાલુ છે.